નસવાડી ખાતે લાભ પાંચમના શુભ દિવસે ગાયત્રી પરિવાર નસવાડી દ્વારા ગાયત્રી મંદિર ખાતે ગાયત્રી પરિવારનો નવા વર્ષ નિમિત્તે શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારજનોએ ભાગ લીધો હતો અને નવા વર્ષની શુભેચ્છા પાઠવી આવી. આવતું વર્ષ સૌનું નિરોગી તેમજ પ્રગતિદાયક નીવડે તેવી શુભેચ્છા એકબીજાને પાઠવી હતી.
વર્ષના શુભેચ્છા પાઠવવા માટે આ અમારો આજનો કાર્યક્રમ લાભ પાંચમ નિમિત્તે રાખ્યો છે. આખું વર્ષ દરેકનું સારું જાય, લાભદાયી જાય, શુભદાયી જાય અને અમારા ગાયત્રી પરિવારના પરિજનો, યુવાનો, વડીલો બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને સર્વને શુભેચ્છાઓ પાઠવે છે ગાયત્રી પરિવાર દ્વારા, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા. અને છોટાઉદેપુર જિલ્લા સંયોજક તરીકે હું જયંતિભાઈ પ્રજાપતિ સર્વને શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, જય ગુરુદેવ.
ન્યાલકરણ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉમા મેડમ તેમજ ધર્મેન્દ્રભાઈ જોશી તેમજ શિક્ષકગણ, સ્ટાફગણ તેમજ સમગ્ર શાળા પરિવાર તરફથી વાલી મિત્રો, વિદ્યાર્થીઓ, મહેમદાવાદ શહેર તેમજ તાલુકા નગરજનોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
જય સ્વામિનારાયણ. મારું નામ ઉર્વશી ધર્મેશ જોશી છે. હું ન્યાલકરણ સ્કૂલના ડાયરેક્ટર કમ ટ્રસ્ટી છું. હું તમામ મારા વાલી મિત્રો, બાળકો, તમામ સ્ટાફગણ, મહેમદાવાદના શહેરીજનો તથા તાલુકાના તમામ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે અત્યારે ન્યાલકરણ સ્કૂલ જે સફળતાના શિખરો સર કરી રહી છે તેની અંદર તમામનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. આજે મને ખૂબ ખુશી વ્યક્ત કરું છું કે News for India દ્વારા અમારા તમામ જે પ્રોગ્રામ થઈ રહ્યા છે એને દર્શાવવામાં આવે છે અને અમને સારો પ્રતિસાદ મળે છે નાગરિકોનો. એ બદલ હું ઇન્ડિયા ફોર ન્યૂઝ ટીવીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવનાર નવા વર્ષની તમને બધાને શુભેચ્છા પાઠવું છું. આવનાર દિવાળી તમારા માટે ખૂબ ફળદાયી અને પ્રેરણાદાયી હોય એવા ન્યાલકરણ પરિવાર તરફથી હું તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. Happy Diwali and prosperous new year. Thank you. જય સ્વામિનારાયણ.
વિક્રમ સંવત 2080નું નવું વર્ષ સર્વ નાગરિકો માટે, વિદ્યાર્થી વર્ગ માટે, વેપારી વર્ગ માટે, ખેડૂત વર્ગ માટે ઉત્તરોત્તર પ્રગતિમય, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સુખમય નીવડે તેવી સર્વેને નવા વર્ષના ખૂબ ખૂબ નૂતન વર્ષાભી.
હું માવજીભાઈ મગનભાઈ દેસાઈ, એમએલએ ધાનેરા. મારા ધાનેરા વિધાનસભા વિસ્તારના સર્વ લોકો, સર્વ સમાજોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારું નવું વર્ષ આપ સૌના જીવનમાં હરિયાળી ક્રાંતિ લાવે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને આપણે સૌએ આ રાષ્ટ્ર માટેનું કામ કરીએ અને આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.